નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. શું મેંદા વગર ઘઉંના લોટની એકદમ ખસ્તા પૂડી ન બની શકે? આજે આપણે મિક્સરના વાસણમાં ખસ્તા ફરસી પૂડી માટેનો લોટ તૈયાર કરીશું. લોટ કેવું બાંધવાનું, મોણ કેટલું ઉમેરવાનું, કઈ રીતે તરવાની, બધી જ નાની નાની વસ્તુઓનું જો તમે ધ્યાન રાખશો તો તમારી પણ ઘઉંના લોટની ફરસી પૂડી એકદમ લાંબા સમય સુધી ખસ્તા બનેલી રહેશે. જેના માટે મિક્સરના વાસણમાં આપણે બે કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. માપ માટે કિચનમાં રાખેલો કોઈ પણ એક કપ કે પછી વાટકું સેટ કરી લેવાનું. બે કપ લોટની સાથે આપણે એક ચતુર્થાંશ કપ એટલે કે પા કપ જેટલો સોજી ઉમેરી દઈશું. સોજીની જગ્યાએ તમે રવો પણ ઉમેરી શકો અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે બેસન ઉમેરી દેવાનું છે. તો મેઝરમેન્ટને થોડું પ્રોપર ધ્યાનમાં રાખવાનું અને મિક્સરના વાસણમાં આપણે સરસ ગ્રાઇન્ડ કરી લઈશું, જેથી કરીને ઘઉંનો લોટ પણ એકદમ બારીક થઈ જાય, સોજી પણ સરસ ગ્રાઇન્ડ થઈ જાય અને મિક્સ થઈ જાય. પૂરીને એકદમ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે ખાંડણીમાં એક ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું, એક ટીસ્પૂન જેટલું જીરું અને પંદરથી વીસ જેટલા આખા મરીના દાણા લેવાના છે. બધું જ અધકચરું વાટવાનું છે. તો જનરલી આપણે જીરા અને મરીના પાવડર જે છે એ કિચનમાં સ્ટોર કરીને રાખતા જ હોઈએ છીએ, પણ જ્યારે તમે પૂરી બનાવો ને ત્યારે આ રીતે તરત જ ક્રશ કરીને ઉમેરવાનું. આનું ફ્લેવર જે છે પૂરીમાં બહુ જ સરસ આવે છે. એક ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને એક ચતુર્થાંશ ટીસ્પૂન જેટલો આપણે હળદર પાવડર ઉમેરવાનો છે. ખૂબ જ સરસ કલર આવે છે આનાથી. એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરીશું, હળવો એવો ચટપટો સ્વાદ આવશે પૂરીમાં. હવે જે વાસણથી આપણે લોટ લીધો એ જ વાસણથી, એ જ કપથી એક ચતુર્થાંશ કપ જેટલું આપણે મોણ ઉમેરવાનું છે. તો અહીં મેં ગરમ ઘીનો ઉપયોગ કરેલો છે. તમે ગરમ ઘીની જગ્યાએ ગરમ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો બે કપ ઘઉંનો લોટ લઈએ એની સાથે આપણે એક ચતુર્થાંશ કપ જેટલું મોણ ઉમેરવાનું છે. પાણી ઉમેરવાની બિલકુલ પણ ઉતાવળ નહીં કરવાની. મોણને પ્રોપર લોટ સાથે સરસ મિક્સ કરી દેવાનું. લોટનો કલર તરત જ બદલાઈ જશે ત્યારે સમજવાનું કે મોણ જે છે એ લોટ સાથે સરસ મિક્સ થઈ ગયો છે. તો ઘણીવાર એવું થતું હોય છે કે આપણે ઘઉંના લોટની પૂરી બનાવીએ ત્યારે થોડો સમય થાય એટલે પૂરી જે છે એ આલી પડી જાય, એટલે કે ચવળ થઈ જતી હોય છે, પોચી પડી જતી હોય છે, લાંબા સમય સુધી ખસ્તા નથી થતી અને તળીએ ત્યારે હળવી એવી લાલ થઈ જતી હોય છે. તો જો તમે હળદર પાવડર આ રીતે પિંચ ઓફ ઉમેરી દેશો તો પૂરીનો કલર ખૂબ જ સરસ આવશે. મોણ ઉમેરવાનું ધ્યાન રાખશો તો પૂરી જે છે લાંબા સમય સુધી એકદમ ખસ્તા બનેલી રહેશે, તમને લાગશે જ નહીં કે તમે મેંદા વગર બનાવેલી છે. હવે પાણીની મદદથી આપણે સખત લોટ બાંધવાનો છે. એટલું પણ કડક લોટ નહીં બાંધવાનું કે લોટમાં કોઈ પણ બાઇન્ડિંગ જ ના આવે અને બહુ નરમ લોટ પણ નહીં બાંધવાનું. એક ટીસ્પૂન જેટલું ઘી લઈ અને આપણે લોટને જે છે સરસ કેળવી લઈશું.
કવર કરીને લોટને પંદરથી વીસ મિનિટ જેવું રેસ્ટ આપી દેવાનું, જેથી કરીને આપણે જે અંદર રવો ઉમેરેલો છે એ સરસ ફૂલી જાય અને મસાલા પણ સરસ જે છે એ સેટ થઈ જાય. તો પંદરથી વીસ મિનિટ પછી તમે જોશો રવો જે છે એ ફૂલી ગયો છે. લોટને આપણે કેળવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે અહીં સારો એવો સખત લોટ બાંધેલો છે, જેથી કરીને પૂરી જે છે એ તરાઈ પણ ફટાફટ જાય અને નરમ પણ ન પડે. હવે નાના નાના આપણે અહીં ગોયણા રેડી કરી લઈશું. ફરસી પૂરી જે છે જનરલી નાની નાની હોય છે, પણ તમને જે સાઇઝમાં ગમે એ સાઇઝના ગોણા તમે જે છે એ વાળી શકો છો. હળવી એવી જાડી રાખવાની પૂરીને, બહુ પાતળી નહીં વળીએ. તો થિકનેસ જે છે તમે જોઈ શકો છો મીડિયમ થિકનેસ છે. હવે પૂરી ફૂલી ન જાય માટે આપણે અહીં ચપ્પુ કે પછી ફોર્કની મદદથી છેદ બનાવી લેવાના. તો આ જ રીતે આપણે એકસાથે તેલમાં સમાય એટલી પૂરી જે છે એ વણી લઈશું. ફરસી પૂરીને સૂકવવા દેવાની નથી, તરત જ આપણે તેલમાં તરી લઈશું. તો ભજીયા જેટલું ગરમ તેલ નહીં કરવાનું, હળવું ગરમ તેલ કરવાનું. આ તેલમાં પૂરી જે છે તળાય ત્યારે એકદમ ખસ્તા બનીને આવે છે. તો એકવારમાં જેટલી પૂરી સમાય એટલી પૂરી આપણે ઉમેરી દેવાની. તરત જ સાઈડ ચેન્જ નહીં કરીએ. હળવી એવી પૂરી જે છે આ રીતે ઉપર આવી જાય ત્યારબાદ ગેસની આંચ જે છે આપણે મધ્યમ કરી દઈશું અને ત્યારબાદ જ સાઈડ જે છે એ ચેન્જ કરવાની. બહુ ધીમી ગેસની આંચ પર પૂરી તળશું તો બહુ જ ઓઇલ ઓઇલી થઈ જાય છે પૂરી, એટલે કે પૂરી જે છે એ તેલ તેલ થઈ જાય છે. અને હાઈ ફ્લેમ ઉપર તળીએ તો પૂરી અંદરથી જે છે કાચી રહી જાય છે અને બહારેથી લાલ પડી જાય છે. તો અલટ પલટ કરીને મધ્યમ ગેસની આંચ પર લગભગ પાંચથી સાત મિનિટ જેવું લાગશે એક બેચને તળાતા. ત્યાં સુધી બીજી પૂરી જે છે આપણી વણાઈને જે છે એ જનરલી રેડી થઈ જતી હોય છે. તો તમે જોશો કે પૂરી જે છે સરસ ઉપર આવી ગઈ છે અને બબલ્સ થવાના પણ બંધ થઈ ગયા છે. એનો મતલબ છે પૂરી જે છે સરસ તળાઈ ગઈ છે. હળવી ઠંડી થશે એટલે પ્રોપર ટેક્સચરમાં આવી જશે. જાળીવાળા વાસણ ઉપર આપણે ટ્રાન્સફર કરી દેવાનું. તો બાળકોને લંચ બોક્સમાં કે પછી ચા સાથે ફરસી પૂરી ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. બધી જ પૂરીને આ રીતે આપણે તળી લઈશું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.